વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાત પ્રવાસનો તેમનો બીજો દિવસ છે અને ચાર અલગ અલગ જનસભાઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે કરવાના છે, જેમાં સૌથી પહેલી જનસભા આણંદમાં કરવાના છે. ગાંધીનગરથી તેમનો કાફલો જે છે તે રવાના થઈ ચૂક્યો છે અને થોડી જ વારમાં આણંદ ખાતે તેઓ પહોંચી જશે. શાસ્ત્રી મેદાનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જનસભાને સંબોધન કરશે. આણંદના ઉમેદવાર મિતેશ પટેલ માટે તેઓ પ્રચાર કરશે. દેવસિંહ ચૌહાણ જે ખેડાના ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, તેમના માટે પણ તેઓ પ્રચાર કરશે. આણંદના શાસ્ત્રી મેદાનમાં જનસભા કરવાના છે. થોડી જ વારમાં તેઓ જનસભા કરશે, પહોંચી જશે થોડી વારમાં આણંદ ખાતે અને ત્યાં જનસભા કરશે. આ ઉપરાંત પણ અન્ય ત્રણ સભાઓ આજની લાઇનઅપ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, જે ત્રણેય સભાઓ સૌરાષ્ટ્રમાં તેઓ કરવાના છે. એક સુરેન્દ્રનગર છે, એક જુનાગઢ છે અને એક જામનગર. આ ત્રણ જગ્યાએ પણ સભા પ્રધાનમંત્રી કરવાના છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો બે દિવસીય ગુજરાત પ્રવાસ, જેમાં અલગ અલગ જગ્યાએ જનસભા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે પણ કરી, ડીસા અને હિંમતનગરમાં સભા કરી. ત્યારબાદ આજે પણ તેમની ચાર અલગ અલગ સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ સભા આણંદ ખાતે તેઓ કરનાર છે. ગાંધીનગરથી તેમનો કાફલો જે છે તે આણંદ જવા માટે રવાના થઈ ચૂક્યો છે અને થોડી જ વારમાં તેઓ આણંદ ખાતે પહોંચી પણ જશે. તો આણંદના શાસ્ત્રી મેદાન ખાતેથી મારા સંવાદદાતા કૃણાલ શર્મા જોડાઈ ગયા છે વધુ વાતચીત કરવા માટે. કૃણાલ, જણાવશો કેવો માહોલ હાલ ત્યાં જોવા મળી રહ્યો છે?
આ વખતે મોદી સરકારની વાત છે ત્યારે મેં મોદી વાળી અહીંયા ટી શર્ટ પર અહીંયા પહેરેલી છે અને સાથે જ ધ્વજ છે મોદીજીના ફ્લેગ સાથે અહીંયા લોકો આવ્યા છે. કાકા, ક્યાંથી આવ્યા છો તમે?
હવે બોરસદ તાલુકો, નાપા તળપદ ગામ.
અચ્છા, કેટલા લોકો અહીંયા આવ્યા છો તમે ગ્રુપમાં?
આશરે 2 લાખની આસપાસ તો અત્યારે હજુ તો 2 કલાક બાકી છે, પણ આવી ગયા છે લોકો. અને લગભગ મારા હિસાબે પૂરા હિન્દુસ્તાનમાં ભાજપ સરકાર, મોદી સરકાર 400ની પાર લાવશે અને જીતી બતાવશે આણંદ જિલ્લા.
મોદીજીને સાંભળવા આવ્યા છો?
હા, ચોક્કસ. અબકી બાર 400 પાર.
કેટલા દિવસથી રાહ દેખતા હતા?
હે,
કેટલા દિવસથી રાહ જોતા હતા?
જ્યારથી ઇલેક્શન જાહેર થયું ત્યારથી જ.
શું કહેશો?
जो राम को लाए उसको हम लाएंगे।
નરેન્દ્ર મોદી 400 પાર.
આ છે કાર્યક્રમમાં ઉત્સાહ. આણંદના શાસ્ત્રી બાગ મેદાન ખાતે નરેન્દ્ર મોદીની સભા છે. થોડીક જ મિનિટોમાં મોદીજી પણ અહીંયા આવવાના છે ત્યારે મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટ્યા છે. કેસરી ટોપી, કેસરી ટી શર્ટ, ભાજપના ધ્વજ અને ફરી એકવાર મોદી સરકારના બેનરો સાથે અહીંયા કાર્યકરો ઉત્સાહ પ્રદર્શિત કરી રહ્યા છે.
સૌથી સક્ષમ, શક્તિશાળી, સફળ અને વિશાળ
ને લઈને જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડી જ વારમાં આણંદ ખાતે આવી પહોંચશે, જ્યાં જનસભાને સંબોધન કરશે, પરંતુ ત્યાં મોટી સંખ્યામાં લોકો તેમને વડાપ્રધાનની રાહ જોઈ રહ્યા છે. હાલ હાથમાં કમળના ફૂલનું નિશાન છે, કેસરી ટોપી માથે પહેરેલી છે, અલગ અલગ પ્લેકાર્ડ અને બેનર્સ પણ વડાપ્રધાનના આગમન સ્વરૂપે લોકોના હાથમાં જોવા મળી રહ્યા છે અને ઉત્સાહ અત્યારે તમામ લોકોમાં ચરમ પર જોવા મળી રહ્યો છે વડાપ્રધાનના આગમનને પગલે. આજે ચાર અલગ અલગ જનસભાઓ આ ઉપરાંત જે જનસભા આણંદમાં થવાની છે ત્યાં પીએમ મોદીના હમશકલે પણ આકર્ષણ જમાવ્યું. આ ઉપરાંત નાના નાના બાળકો પણ સભા સ્થળે પીએમ મોદીનો ગેટઅપ ધારણ કરીને આવ્યા છે. નાના નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ વ્યક્તિઓ જે છે પ્રધાનમંત્રીનું સંબોધન સાંભળવા માટે શાસ્ત્રી મેદાન ખાતે થોડી જ વારમાં જ્યારે પ્રધાનમંત્રી આવી જશે ત્યારે એ સંબોધન સાંભળશે. મોટી સંખ્યામાં લોકો અત્યારથી ત્યાં ઉપસ્થિત છે. પ્રધાનમંત્રીની રાહ જોવાઈ રહી છે. ચાર અલગ અલગ જનસભા પ્રધાનમંત્રી આજના દિવસમાં કરવાના છે અને પ્રચાર પ્રસાર કરશે.